પશુપાલકો માટે સરકારશ્રી દ્વારા વિવિધ સહાય તેમજ વિવિધ યોજનાઓની જાહેરાત કરવામાં આવતી હોય છે. તેવી જ રીતે હાલમાં જો કોઈ પશુપાલક સ્વરોજગારી માટે પશુપાલક અથવા તો ડેરી ફાર્મની સ્થાપના કરવા માગતા હોય તો તેમને 12 દુધાળા પશુઓ માટે સહાયની જાહેરાત કરેલી છે. પશુપાલકોને આ યોજનાનો લાભ કેવી રીતે લેવો, ફોર્મ કેવી રીતે ભરવું, જેની આપણે વિગતવાર માહિતી જોઈએ.
તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો.
જો આપ પશુપાલન અથવા તો ડેરી ફાર્મ થકી સ્વરોજગારી મેળવવા માગતા હોય તો સરકારશ્રી દ્વારા જાહેર કરેલ 12 દુધાળા પશુઓ માટેની યોજનાનો લાભ લઈ અને આપ સ્વરોજગારી મેળવી શકો છો. આ યોજનાનો લાભ લેવા માટે આપ આપના મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાં જઈ બ્રાઉઝર ઓપન કરી અને સર્ચ બોક્સમાં ikhedut.gujarat.gov.in website પર જઈ અને અહીં દર્શાવેલ વિવિધ યોજનાઓ પર અરજી કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. જેમાં આપ જોઈ શકો છો ખેતીવાડીની યોજનાઓ, પશુપાલનની યોજનાઓ, બાગાયતી યોજનાઓ તેમજ મત્સ્યપાલનને લગતી યોજનાઓ વગેરે અહીં દર્શાવેલ છે. જેમાં આપને અહીં પશુપાલનને લગતી યોજનાઓ તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરવાથી આપ અહીં જોઈ શકો છો પશુપાલનને લગતી વિવિધ યોજનાઓ અહીં દર્શાવેલી છે. જેમાં આપને અહીં 20 નંબર ઉપર જોઈ શકો છો સ્વરોજગારીના હેતુ પશુપાલન વ્યવસાય માટે 12 દુધાળા પશુઓની સ્થાપના માટે ડેરી ફાર્મની સ્થાપનાની સહાય, જેના પર આપને ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરવાથી આ યોજનાની વિગત અહીં જોઈ શકો છો. જેમાં જોઈએ તો 12 દુધાળા પશુઓની ખરીદી માટે મેળવેલ બેંક ધિરાણ પર 5 વર્ષ સુધી સામાન્ય કેટેગરીના લાભાર્થીઓને 7.5% વ્યાજ સહાય તથા મહિલા, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓને 8.5% વ્યાજ સહાય તેમજ ગીર અથવા કાંકરેજ ગાય માટે મહત્તમ 12% વ્યાજ સહાય આપવામાં આવશે. તેમજ કેટલ શેડના બાંધકામ પર 50% અને મહત્તમ 1,50,000 સહાય અથવા ગીર અને કાંકરેજ ગાય માટે 75%, જેમાં મહત્તમ 2,25,000 સહાય આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો પશુના સળંગ 3 વર્ષના વીમા પ્રીમિયમ પર 75% અને મહત્તમ 43,200ની સહાય તેમજ ગીર અથવા કાંકરેજ ગાયના માટે 90% અને મહત્તમ 51,800 ને 40,000 સહાય વૈકલ્પિક અને મરજિયાત ઘટક છે, જે મળવાપાત્ર થશે. ત્યારબાદ જોઈએ તો ઇલેક્ટ્રિક ચાફ કટર, ફોગર સિસ્ટમ અને મિલ્કિંગ મશીન પર યુનિટ કોસ્ટના 75% લેખે અનુક્રમે 18,000 રૂપિયા, ત્યારબાદ 9,000 અને 33,750, તેમજ ગીર અને કાંકરેજ ગાય માટે યુનિટ કોસ્ટના 90% લેખે અનુક્રમે મહત્તમ 21,600 રૂપિયા, ત્યારબાદ 10,800 અને 40,500 રૂપિયા સહાય મળવાપાત્ર થશે. તો આ મુજબ જો આપ દુધાળા પશુઓ માટે સહાય મેળવવા માગતા હોય તો આપને અહીં દર્શાવેલ અરજી કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. આ અરજી આપ 15/6/2024થી 15/7/2024 સુધી અરજી કરીને લાભ લઈ શકશો.